કલ્કી અવતાર Hindu dharma માં ભગવાન વિષ્ણુના દસમા અવતાર તરીકે માનવામાં આવે છે. કલ્કી અવતારનો ઉલ્લેખ હિન્દુ ધર્મગ્રંથો, ખાસ કરીને પુરાણો અને વિશેષ રીતે વર્ષ પુરાણ, ભગવદ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં મળે છે. એવું માનવામાં આવે છે કે કલ્કી ભગવાન વિષ્ણુનો અવતાર હશે, જે કળયુગના અંતમાં પૃથ્વી પર અવતરશે અને દુષ્ટોને નાશ કરશે, સત્ય અને ધર્મને ફરીથી સ્થાપિત કરશે. કલ્કી અવતારનું મહત્વ. કલ્કી અવતારનું મહત્વ Hindu dharma માં ખૂબ મોટું છે, કારણ કે તે કળયુગના અંતનું પ્રતીક છે. કળયુગ Hindu dharma માં માનવામાં આવેલા ચાર યુગનો છેલ્લો યુગ છે અને તે શાંતિ અને સત્ય અને ન્યાયના નાશને દર્શાવે છે. કળયુગમાં દુષ્ટતા, પાપ અને અહંકાર વધે છે અને લોકો ધર્મના માર્ગ પરથી ભટકવા લાગે છે. માન્યતા છે કે આ યુગમાં વિષ્ણુ ભગવાન કલ્કી રૂપે જન્મ લઈ પાપી લોકોનો નાશ કરશે અને ફરીથી સત્ય, ધર્મ અને ન્યાયની સ્થાપના કરશે. કલ્કી અવતાર માત્ર ધર્મની પુનઃસ્થાપના માટે જ નહીં, પણ તે વિશ્વમાં સંજોગોને સંતુલિત કરવા અને દુષ્ટતાનો નાશ કરવા માટે આવશ્યક છે. કલ્કી ભગવાનના આગમન સાથે પૃથ્વી પર ફરીથી ધર્મનું પ્રત્યાવર્તન થશે અને કળયુગનો અંત સમાપ્ત થવાની સાથે સતયુગનો આરંભ થશે, જે Hindu dharma ના મતે સત્ય અને ન્યાયનો યુગ છે. ક્યારે લેશે ભગવાન કલ્કી અવતાર? કલ્કી અવતાર ક્યારે આવશે તે અંગે હિન્દુ ગ્રંથોમાં સ્પષ્ટ સમયનો ઉલ્લેખ નથી, પણ એવું માનવામાં આવે છે કે ભગવાન કલ્કી કળયુગના અંતમાં આવશે. Hindu dharma ના ગ્રંથો મુજબ કળયુગ લગભગ 4,32,000 વર્ષ લાંબો છે અને આ યુગમાં લગભગ 5,000 વર્ષ થઈ ચૂક્યા છે, એટલે હજી અનેક વર્ષો બાદ કલ્કી અવતાર થશે. કળયુગની સ્થિતિ ખરાબ થતી જશે અને જ્યારે દુષ્ટતાનો સ્તર ખૂબ વધશે ત્યારે ભગવાન કલ્કી અવતરશે. વિષ્ણુ પુરાણમાં આ બાબતનો ઉલ્લેખ છે કે જ્યારે ધર્મનો નાશ થશે અને દુષ્ટતાનો રાજ પૃથ્વી પર સ્થાપિત થશે ત્યારે ભગવાન કલ્કી એક શક્તિશાળી યોદ્ધા રૂપે પૃથ્વી પર જન્મ લેશે. શા માટે ભગવાન કલ્કી અવતાર લેશે? કલ્કી અવતાર લેવાનો મુખ્ય હેતુ પૃથ્વી પર વધતી દુષ્ટતા, પાપ અને અંધકારને નાશ કરવાનો છે. કળિયુગની ભવિષ્યવાણી અનુસાર આ યુગમાં લોકો ધર્મથી દૂર થશે, તે જ સમયે અહંકાર, લાલચ અને પાપના રસ્તે આગળ વધશે. લોકોમાં સત્ય, શાંતિ અને ન્યાય માટે કોઈ આદર નહીં રહે અને આ માહોલ દુનિયામાં અંધકાર ફેલાવશે.
Hindu dharmના પૌરાણિક ગ્રંથો મુજબ કલ્કી અવતાર દ્વારા ભગવાન વિષ્ણુ પૃથ્વી પરના દુષ્ટ લોકોનો નાશ કરીને ફરીથી ધર્મની સ્થાપના કરશે. કલ્કી એક રાષ્ટ્રીય નાયક તરીકે સામે આવશે, જે દુષ્ટ શક્તિઓ અને રાજાઓનો નાશ કરશે અને પૃથ્વી પર શાંતિ સ્થાપિત કરશે. વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુને જ્યારે લાગશે કે પૃથ્વી પર કરુણા, સત્ય અને ધર્મનો નાશ થઈ ગયો છે, ત્યારે તેઓ કલ્કી રૂપે જન્મ લઈને પૃથ્વી પર શાંતિ સ્થાપિત કરશે. કલ્કી અવતારનું મહત્વ શું છે? કલ્કી અવતારનું મહત્વ Hindu dharmના દરેક ભક્ત માટે છે, કારણ કે તે આ દુનિયાની પુનઃસ્થાપનાની આશાનું પ્રતીક છે. તે બતાવે છે કે ભલે જીવનમાં કેટલા પણ દુઃખ અને દુષ્ટતા હોય, અંતે સત્ય અને ન્યાયનો વિજય થશે. કલ્કી અવતાર ધર્મના વિજય, સંસ્કૃતિની પુનઃસ્થાપના અને માનવ સમાજમાં ન્યાય, શાંતિ અને સંતુલનને બેસાડશે. કલ્કી અવતાર જીવનમાં એક એવી આશા છે કે જ્યારે કાળ, દુષ્ટતા અને પાપથી ભરેલો સમય આવશે, ત્યારે વિષ્ણુ ભગવાન પૃથ્વી પર ઉતરીને આ દુષ્ટતાનો નાશ કરશે. Hindu dharmમાં આ વિશ્વાસ ખૂબ જ મજબૂત છે કે ધર્મનો નાશ ક્યારેય સંભવ નથી, કારણ કે ઈશ્વર હંમેશા પોતાના ભક્તોની રક્ષા કરવા માટે આવતા રહે છે. કઈ રીતે કલ્કી અવતાર લેશે? Hindu dharmના પૌરાણિક ગ્રંથો મુજબ ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લેશે અને તે મજબૂત યોદ્ધા હશે. આ અવતારમાં તેઓ ઘોડા પર સવાર હશે અને પોતાના હાથમાં તલવાર હશે. ભગવાન કલ્કી દુષ્ટ અને પાપીઓને નાશ કરવા માટે પૃથ્વી પર આવશે. ભગવાન કલ્કીનો આ અવતાર અત્યંત શક્તિશાળી અને ધર્મયુક્ત યોદ્ધાનો હશે. કલ્કી અવતાર કષ્ટ અને અંધકારમાં કાળનો અંત લાવશે અને પૃથ્વી પર શાંતિ, સમૃદ્ધિ અને સમાનતાનું પથ પ્રસ્થાપિત કરશે. તે વિજયોનું પ્રતીક હશે જે દરેક દુષ્ટને નાશ કરશે અને ન્યાયની સ્થાપના કરશે. કોણ લેશે કલ્કી અવતાર? કલ્કી અવતાર ભગવાન વિષ્ણુનો દસમ અને છેલ્લો અવતાર છે. Hindu dharmમાં એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ જ્યારે પણ પૃથ્વી પર દુષ્ટતા વધે છે અને ધર્મનો નાશ થાય છે, ત્યારે અવતાર ધારણ કરે છે. આ દસમા અને અંતિમ અવતારમાં તેઓ કલ્કી રૂપે પૃથ્વી પર આવ્યા છે અને તેઓ એ અવતાર હશે જે પૃથ્વી પરથી પાપ, દુષ્ટતા અને અધર્મનો નાશ કરશે. કલ્કી અવતારનો ઉલ્લેખ હિન્દુ શાસ્ત્રોમાં વિશેષ રીતે વિષ્ણુના 10 અવતારોની યાદીમાં કરવામાં આવ્યો છે. કલ્કી એ અંતિમ અવતાર છે જેનાથી કળયુગનો અંત થશે અને સતયુગ ફરીથી શરૂ થશે.
કલ્કી અવતારની પ્રતિકાત્મકતા. કલ્કી અવતાર એક પ્રતિકાત્મક અને આદર્શવાદી અવતાર છે. આ આધ્યાત્મિક પ્રતીક દર્શાવે છે કે જીવનમાં દુષ્ટતા કેટલી પણ વધે, સત્ય, ન્યાય અને ધર્મ હંમેશા પાછું આવશે. પૃથ્વી પરના બધા તબક્કા અને યુગોમાં કેટલાક એવા સમય આવ્યા છે જ્યાં આ પ્રકારના દૂતોની જરૂર પડી છે. કલ્કી એ દ્રઢ વિશ્વાસ અને ધર્મના પથ પર ચાલતી એ શક્તિ છે જે દરેક દુષ્ટતાને નષ્ટ કરી શકે છે. કલ્કી દ્રઢતા, ધૈર્ય અને ન્યાયનો પ્રતીક છે, જે દર્શાવે છે કે દુનિયામાં જ્યારે બધું ગુમ થવા લાગે ત્યારે કલ્કી જેવા શક્તિશાળી યોદ્ધા અવતાર અથવા પ્રેરણા દ્વારા બધું ફરીથી સ્થાપિત થઈ શકે છે. કલ્કી અવતાર ભગવાન વિષ્ણુનો દસમ અવતાર કળયુગના અંતમાં આવશે અને પૃથ્વી પર ધર્મ, ન્યાય અને સત્યની પુનઃસ્થાપના કરશે. આ અવતારનો ઉલ્લેખ પૌરાણિક ગ્રંથમાં કરવામાં આવ્યો છે, જે દર્શાવે છે કે ભવિષ્યમાં જ્યારે પાપ અને દુષ્ટતાનો વધારો થશે ત્યારે કલ્કી અવતાર જગતને દુષ્ટતાથી મુક્ત કરાવશે. કલ્કી અવતાર આપણને એ મેસેજ આપે છે કે જો જીવનમાં દુષ્ટતા અને પાપનો અંધકાર ફેલાયો હોય તો એક દિવસ સત્યનો પ્રકાશ આવવાનો છે. સમાપ્ત. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ કર્મનો હિસાબને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો અને અમારી સાથે બન્યા રહો. ધન્યવાદ.